ભરૂચ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ થવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહીને અનુલક્ષીને ખેડૂતોને પાકના રક્ષણ માટે ઉચિત પગલાં લેવા તંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. આગામી વીસમી મે સુધી વિવિધ તાલુકામાં વરસાદ પડવાની સંભાવના દર્શાવી છે.
હવામાન ખાતાની આગાહીને અનુલક્ષીને આગામી વીસમી મે સુધીમાં ભરૂચ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી થયેલ છે. આવા સમયે વાદળછાયું વાતાવરણ અને વરસાદને અનુલક્ષીને ખેડૂતોના પાકના રક્ષણ માટે ઉચિત પગલાં લેવા તેમજ તકેદારીના પગલાં લેવા જિલ્લાના ખેડૂતોને સંદેશ આપવામાં આવે છે. કમોસમી વરસાદથી થતા પાક નુકસાનથી બચવા માટે ખેડૂતોને ખેત ઉત્પાદિત પાક, ખેતરમાં કાપણી કરેલ પાક ખુલ્લા હોય તો તેને તાત્કાલિક સલામત સ્થળે ખસેડવાની કાર્યવાહી કરવી અથવા પ્લાસ્ટિક અને તાડપત્રીથી યોગ્ય રીતે તેને ઢાંકી દેવું અને ઢગલાની ફરતે માટીના પારો બનાવી વરસાદનું પાણી તેની નજીક જતું અટકાવવું, જંતુનાશક દવા અને ખાતરનો ઉપયોગ આ સમયગાળા પૂરતો ટાળવો અને ખાતર અને બિયારણના વિક્રેતાઓને જથ્થો પલળે નહીં તે મુજબ ગોડાઉનમાં સુરક્ષિત રાખવા પણ સૂચના અપાઈ છે. એપીએમસીમાં વેપારી અને ખેડૂત મિત્રોએ કાળજી રાખી આગોતરા સાવચેતીના પગલાં લેવા અનુરોધ કરવામાં આવેલ છે. એપીએમસીમાં અનાજ અને ખેત પેદાશો સુરક્ષિત રાખવા એપીએમસીના વેચાણ અર્થે આવતી પેદાશો આ દિવસો દરમિયાન ટાળવી અથવા સુરક્ષિત રાખવા તાલુકા અમલીકરણ અધિકારી, મદદનીશ ખેતી નિયામક, જિલ્લા ખેતીવાડી અધિકારી, નાયબ ખેતી નિયામકને સંપર્ક કરવા જિલ્લા ખેતીવાડી અધિકારીની યાદીમાં જણાવાયું છે.